મિત્રો, બધાને રામ રામ ને સીતારામ. અમારા ગામમાં ફૂલ ધમાકેદાર ઓફર ઓફર આવી વરસાદ.
ધમાકેદાર
મિત્રો, બધાને રામ રામ ને સીતારામ. આજ તો આ હું નાયો સલો વરસાદે ભાઈ, વરસાદ એટલો ને ભૂકા કાઢી નાખ્યા. વરસાદ બંધ થઈ ગયો પછી હું નાવા બહાર નીકળ્યો. મિત્રો, વરસાદે પાણી પાણી કરી નાખ્યો. મિત્રો, જોઈ શકો, અડધું તો પાણી તો નેરામાં જતું રહ્યું. એમ પણ આપણે રોડ ઉપર આવી ગયા નાવા માટે. જોઈજો, ફૂલ ધમાકેદાર વરસાદ અમારા ગામમાં.
ધમાકેદાર.
વરસાદની ઓફર આવ્યો, જોઈ શકો, ફૂલ ધમાકેદાર ઓફર. પછી તો ભાઈ આ ભાઈનું બોલે ભાઈ, આ ભાઈ યુવરાજભાઈ તો આવા મહિના ભાઈ, કાંઈ ન ઘટે.
એ યુવરાજ,
જોઈજો પુષ્પરાજ ભાઈ ફૂલ મોજમાં તો ભાઈ સલું વરસાદમાં. જોઈજો ભાઈ, અરે છત્રી લઈને બહુ વરસાદ આવે, પલ્લી જશે એવું લાગે છે આ ભાઈ. ફૂલ વરસાદ નો ભાઈ ભાઈ
પાણી કાઢી નાખ્યું. વરસાદે ફૂલ પાણી કાઢી કાઢ્યું. એવું લાગશે જેસીબી બોલાવવી પડશે.
પપ્પા, તમને કાલ નાવા દેજો.
મિત્રો, મને તો એવું લાગે વરસાદ બંધ નહીં થાય. મિત્રો, વરસાદ તો લાગે બંધ નહીં થાય, ચોમાસાનો નજારો બાકી જોરદાર બની જાવ. જોઈજો ભાઈ, આ છે ક્રિકેટ રમવાનું મેદાન. કેમ પણ કેવું થઈ ગયું સ્ટેડિયમ જેવું ભાઈ. તો મિત્રો, આપણા કપડાં બદલીને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાપા સીતારામ.